વલસાડના ગણેશ મંડળ આયોજકોની સાંસદ શ્રી ધવલભાઈ પટેલ સાથે એક અગત્યની બેઠક મળી હતી. દર વર્ષની જેમ આ વર્ષે પણ વલસાડ શહેરમાં ગણેશ ઉત્સવની ધામધૂમપૂર્વક અને શાંતિપૂર્ણ માહોલમાં ઉજવણી થાય એ અંગે પ્રશાસન સાથે સુમેળ સાધવા માટે વલસાડના નવનિયુક્ત સાંસદ ધવલભાઈ પટેલ સાથે એક અગત્યની બેઠક મળી હતી. વલસાડના ભાગડાવાડા સ્થિત અંબા માતા મંદિરના પ્રાંગણમાં મળેલ આ બેઠકમાં વલસાડના ગણેશ આયોજક મંડળોએ સાંસદ શ્રી ધવલભાઈ પટેલનું સ્વાગત કર્યું હતું. ત્યારબાદ શ્રી યુવા શક્તિ મંડળના અનિલભાઈ સાંસદ સમક્ષ ગણેશ ઉત્સવની રજૂઆત કરી હતી. ત્યારબાદ ઉપસ્થિત ગણેશ મંડળના આયોજકોએ પોતાની અલગ અલગ રજૂઆતો કરી હતી. કાર્યક્રમમાં સ્વાગત પ્રવચન અને સંચાલન બકુલભાઈ જોશીએ કર્યું હતું. દાદિયા ફળિયાના અગ્રણી જીતેશભાઈ પટેલે વલસાડ શહેર ખાતે વર્ષોથી શાંતિપૂર્ણ રીતે ઉજવાતા ગણેશ ઉત્સવની ભૂમિકા રજૂ કરી હતી. ના પ્રાંગણમાં મોટી સંખ્યામાં ઉપસ્થિત ગણેશ મંડળના આયોજકોની રજૂઆતો સાંભળી સાંસદ શ્રી ધવલભાઈ પટેલે તેમની આ સમસ્યા અંગે ઉકેલ લાવવાની ખાતરી વ્યક્ત કરી હતી.
જી, અમારા વલસાડના ગણેશ મંડળો જે રજૂઆત કરી છે, આપણી ગણપતિ ભગવાનની મૂર્તિની હાઇટ વધારવા, ડીજેનો ટાઈમ લિમિટ છે એ વધારવા, રૂટની જે વાતો છે એની વધારવા અને વિસર્જન કઈ રીતના થાય એ વધારવા એમની બધાની રજૂઆત છે. અમે દરેક રજૂઆતોને નોંધી લીધી છે, એમને લાગણીઓને પણ માન આપે છે ને ઉચિત જગ્યા કલેક્ટર હોય કે પોલીસ હોય કે પછી આપણું ગૃહ મંત્રાલય હોય ત્યાં અમે અચૂક રજૂઆત કરવાના છે અને પૂરા પ્રયાસ કરશું કે જેટલી પણ રજૂઆતો છે એ બધી મંજૂર થઈ જાય. જી, જે ગાઈડલાઇન્સ બની છે એ ખાલી વલસાડની નહીં પણ પૂરી ગુજરાતની ગાઈડલાઇન્સ છે અને પૂરા ગુજરાતની જે Gujarat સરકારની ગાઈડલાઇન્સ છે એ પોલીસ અને પૂરી સરકાર તંત્ર પાલન કરે છે. પણ આ વર્ષે અમે સુનિશ્ચિત કરવાના છે કે અમારા દરેક ગણેશ મંડળને કોઈ પણ પરેશાની નહીં થાય, એ કોઈ પણ ફિયરમાં કે ભયમાં આ માહોલ ના સર્જાય એના માટે અમે પૂરા પ્રયત્ન કરવાના. સાથે સાથે પોલીસ અને કલેક્ટર અને સરકારી તંત્રને પણ કોઈ પણ ભય નહીં થાય કે કોઈ પણ એમને પણ પ્રોબ્લેમ નહીં થાય એના માટે પૂરા પ્રયત્ન કરવાના છે. જી, મૂર્તિનો જે મુદ્દો છે, ઇકો ફ્રેન્ડલી મૂર્તિઓ બધા પ્રયત્ન કરે છે કે ઇકો ફ્રેન્ડલી જ મૂર્તિઓ હોય અને જે હાઇટની વાત છે કે નવ ફીટનો જે જીઆર આપણા પૂરા ગુજરાતમાં લાગ્યો છે, તો અમે નિશ્ચય લીધો છે કે દરેક અમારે ગુજરાતના, ખાસ કરીને સાઉથ ગુજરાતના સાંસદ સાથે બધા મળીને રજૂઆત આપણા ગુજરાતના મુખ્યમંત્રી અને ગુજરાતના ગૃહ રાજ્યમંત્રી હર્ષભાઈ સંઘવીને કરવાના છે અને હાઇટ કેટલી વધી શકે એના માટે પૂરા પ્રયત્ન કરવાના છે.
જો તમે આ વિડીયો ફેસબુક પર જોઈ રહ્યા છો તો લાઈક અને ફોલો કરો અને યુટ્યુબ પર જોઈ રહ્યા છો તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. સત્તરે ડોટ કોમ, આઝાદી સમાચારોની.